આજે આપણે પારડી તાલુકાના વટાર ગામમાં આવેલું સ્વયંભૂ શ્રી હનુમાનજી દાદાના મંદિર વિશે માહિતી મેળવીએ.
વાપીથી 7 કિલોમીટર, નાની દમણથી 10 કિલોમીટર અને વલસાડથી 25 કિલોમીટરના અંતરે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાનું 250 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે, જે પારડી તાલુકાના વટાર ગામમાં આવેલું છે અને આ હનુમાનજી દાદા સ્વયંભૂ પ્રકટ થયેલા છે. મંદિરના સંચાલક દ્વારા જાણવા મળ્યું કે ઘણા વર્ષો પહેલાં અહીં એક ખજૂરીનું મોટું ઝાડ હતું. એ સમયે ગામના લોકો એ ખજૂરીનો રસ મેળવવા માટે માટીનું ઘડિયું બાંધતા હતા અને એમાંથી ખજૂરીનો રસ મેળવતા હતા. એકવાર એવું થયું કે માટીનું ઘડિયું ઉતારવા માટે ગામનો વ્યક્તિ જાય છે ત્યારે એ માટીનું ઘડિયું આખું સિંદૂરથી ભરેલું જોવા મળ્યું અને એ જોઈ ગામના લોકો આશ્ચર્યચકિત થયા. ત્યારબાદ કોઈક સંત દ્વારા એવી માહિતી મળી કે અહીં હનુમાનજી દાદાનો વાસ છે. થોડા દિવસો બાદ હનુમાનજી દાદાની મૂર્તિ અહીં સ્વયંભૂ પ્રગટ થઈ. દર શનિવારે અહીં ભક્તજનો શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે અને હનુમાનજી દાદા એમની મનોકામના પૂર્ણ કરે છે. જય શ્રી રામ.